અકસ્માતના કારણે જીવ ગયો હોય તેવા અનેક સમાચાર આપણને મળે છે, પરંતુ જો અમે એમ કહીએ કે મહાનગરપાલિકાના પાપે અકસ્માત થયો અને જીવ ગયો તો શું છે સમગ્ર મામલો, જણાવી દઈએ. વાત છે rajkotના કેવડવાડી વિસ્તારની અને પાપ કર્યો છે rajkot મહાનગરપાલિકાએ. કેવી રીતે? એક જ વારમાં સાવ થોડાક અંતરે બે સ્પીડ બ્રેકર્સ બનાવી દીધા અને રાતના અંધારામાં દેખાય તે માટે પટ્ટા પણ ન માર્યા. જો આ વિડીયો
આજે સત્યાવીસ તારીખે આ Speed Breaker બનાવેલા છે. બે Speed Breaker છે, એક હારે, બરોબર. એક Speed Breaker તમે જેવા ટપો એવો બીજું RMC એક Speed Breaker બનાવેલું છે. આ બે Speed Breaker છે. નથી સ્પીડ બ્રેકરની અંદર ધોરા પટ્ટા કે નથી બીજું કાંઈ. અહીંથી તમે જોવો તો તમને કાંઈ દેખાશે નહીં.
અને હવે જુઓ આ સીસીટીવી ફૂટેજ. આ વિડીયોમાં જેમનો અકસ્માત થયો તે ચૌદ વર્ષનો પરેશ દેવી પૂજક અને અઢાર વર્ષનો સુમિત પરમાર, કે જે લગ્નમાં કેશિયો પાર્ટી વગાડી મધરાત્રે પરત ફરી રહ્યા હતા. બાઇકની સ્પીડ લગભગ ચાલીસની આસપાસ હશે, પરંતુ રાતના અંધારામાં તેમને પટ્ટા વગરના RMCની બેદરકારીથી બનેલા ડબલ સ્પીડ બ્રેકર્સ ક્યાં દેખાવાના હતા? એક સ્પીડ બ્રેકરથી તો આગળ બરાબર રીતે નીકળ્યા, પરંતુ જ્યારે તરત જ બીજું Speed Breaker આવ્યું ત્યારે બેલેન્સ ગયું અને આગળ બાઇક થાંભલા જોડે અથડાઈ ગયું, જેમાં પરેશ દેવી પૂજકનો જીવ ગયો અને સુમિત પરમારને ગંભીર ઈજા પહોંચી છે, જે હાલ સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. RMCના પાપે જે ચૌદ વર્ષના સગીરનો જીવ ગયો તે ઝુંપડપટ્ટીમાં રહેતો હતો. તેના મામાની દીકરી બહેન શું કહે છે સાંભળો.
જેવી બેદરકારી કરે ને સરકારી ન કરવી જોઈએ. અને અત્યારે જે જે છોકરો ગુજરી ગયો એના માવતર ઝૂંપડામાં પડ્યા, એને એકનો એક છોકરો જ હતો, એકનો એક છોકરો, એને પાંચ બેનું છે અને એના એના પપ્પાને મગજની બીમારી છે અને એને કઈ ખબર પડતી નથી, ગાંડા જેવા છે અને એના મમ્મી એક જ છે ને અને અને માંગીને ખાય છે એની છોકરી.
આ મામલે અમારા સંવાદદાતાએ ત્યાં આજુબાજુ રહેતા સ્થાનિકોનો પણ મત જાણ્યો તો તેમનો આ મામલે રોષ વીટીવીના કેમેરા સામે કેવી રીતે નીકળ્યો સાંભળો.
કઈ નહીં, જો બે Speed Breaker રાતોરાત સિસ્ટમે લગાવી દીધા. હરોજ જે માણસ નીકળતો એને તો ખબર જ હોય કે આ રોડ ઉપર Speed Breaker નથી, નથી પટ્ટા માર્યા. પટ્ટા માર્યા હોત તો હાલો ખબર પડે કે હાલો હું હરોજ આ રોડ ઉપર નીકળું છું.
તો ગમે એને ખબર પડે કે આલો નવા Speed Breaker થયા છે. પછી તો બધા આગલે દિવસે રાતના છવ્વીસ તારીખે રાતના બનાવેલું છે ને આ બનાવ ગઈકાલ.
ગંભીર બેદરકારી મહાનગરપાલિકા.
આ તો મહાનગરપાલિકાની છે, સ્કૂલ છે તો સ્કૂલ પાસે તમે Speed Breaker નથી બનાવતા અને એના આગલા ચોકમાં બનાવો, એટલે કદાચ ભૂલથી બની ગયા હોય એવું લાગે છે.
ફરી એકવાર RMCના પાપે નિર્દોષનો જીવ ગયો છે. એ પરિવારનો એકનો એક સહારો હતો તે યુવક. એ ગરીબ પરિવાર હવે કોના સહારે રહેશે? એ મૃતકની માતા હવે કેવી રીતે ગુજરાન ચલાવશે? RMCના અધિકારીઓએ હવે આ અંગે બોલવું જ પડે. આ મામલે જવાબદારો વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી અતિ આવશ્યક છે. Shani Mayad, V T V news, Rajkot. રાજકોટમાં ભયાનક અગ્નિકાંડ થઈ જાય પણ RMC ઊંઘમાં. દેખાવ પૂરતી કાર્યવાહી કરે, દોડાદોડ કરે ફાયર એનઓસી મામલે, પછી શાંત. એવી જ રીતે રસ્તાઓ બનાવવામાં પણ કેવું મગજ વાપરે છે સમજાતું નથી. બાજુમાં બાજુમાં જ એક દિવસમાં બે સ્પીડ બ્રેકર્સ બનાવી નાખ્યા, પણ રાતના અંધારામાં દેખાય એવા નહીં, કારણ કે પટ્ટા લગાવ્યા જ નહીં. હવે જે વ્યક્તિ રોજ એક રસ્તાથી જતો હોય એને ક્યાં મગજમાં આવવાનું હતું કે અહીંયા તો Speed Breaker હોઈ શકે, પણ ડબલ અંધારામાં લાઇટ પણ ઓછી, ઉપરથી સ્પીડ બ્રેકર્સ પણ એના પર પટ્ટા નહીં. અકસ્માત થયો, ગયો ચૌદ વર્ષના પરેશ દેવી પૂજકનો જીવ. રાતના લગ્નમાં કેશિયો વગાડીને આવી રહ્યા હતા એને એના ભાઈ, એમને ક્યાં ખબર હતી કે અહીંયા તો RMCએ ઇન્વિઝિબલ સ્પીડ બ્રેકર્સ ઉભા કરી દીધા છે ડબલ. ગુમાવ્યો કાબુ અને બાઇક થાંભલા સાથે અથડાઈ ગઈ. એકનો એક દીકરો હતો પરિવારનો, એના પિતાને મગજની બીમારી છે, ઝુંપડપટ્ટીમાં રહે છે પરિવાર, પાંચ બહેનો છે ને મૃતક અને માતા કમાય છે ખાલી. માતાને આશા હશે દીકરાથી કે હજી જરાક મોટો થઈ જાય તો એકલો પરિવાર ચલાવી શકે, એટલો સક્ષમ થઈ જાય તો ચિંતા નહીં. બિચારો રહ્યો જ નહીં આ દુનિયામાં rajkot મહાનગરપાલિકાના પાપે. માંગી માંગીને ખાય છે એની બહેનો, હવે શું કરશે? ખબર પડે બહેનો નિસહાય છે, લોકો બેઠા જ છે એમને ટોર્ચર કરવા, એમને હેરાન કરવા, એમની સાથે બળજબરી કરવા માટે. RMCના એ અધિકારીઓના પેટનું પાણી ક્યાં હલવાનું? એમને તો આખો દિવસ એસી ચેમ્બરમાં બેસીને આરામ કરવાનો હોય, સરકારી ગાડીઓમાં ફરવાનું હોય, એમને આ સ્પીડ બ્રેકર્સથી એટલો ફરક ક્યાં પડવાનો? હેરાન તો એ પરિવાર થશે ને. હવે શું કરશે માતા? કેવી રીતે એકલી પરિવારનું ગુજરાન ચલાવશે? આવશે એમની મદદે આ બેદરકાર અધિકારીઓ? સવાલ એ કે આટલું મોટું એક Speed Breaker બનાવ્યું તો જોડે જ તરત બીજું Speed Breaker બનાવવાની શું જરૂર હતી? સ્થાનિકો કહે છે કે શાળા પાસે બનાવવું જોઈએ, ત્યાં બનાવતા નથી, અને જ્યાં જરૂર નથી ત્યાં બે બે બનાવી દે છે અને પટ્ટા પણ નથી મારતા પાછા. લોકોને મરવા માટે આવું કર્યું, મારવા મૂકવા માટે આવું કર્યું છે? એક તો પ્રજાના પૈસાનું પાણી અને ઉપરથી નિર્દોષોનો જીવ જાય, એ જ પ્રજાનો જીવ જાય. બિચારો ગરીબ પરિવાર છે, એટલે સવાલ એ થાય કે થશે આ મામલે કોઈ કાર્યવાહી? કોઈ નેતાના પુત્રને આ સ્પીડ બ્રેકર્સ નડ્યા હોત તો અત્યાર સુધી તો જવાબદાર કર્મચારીઓ, અધિકારીઓની બદલી થઈ ગઈ હોત એટલીસ્ટ. પણ ગરીબનું કોણ સાંભળશે? કોઈ સાંભળશે કે પછી ફાઇલ ક્લોઝ થઈ જશે? સવાલ થાય.